તો સુરતના કામરેજ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો કામરેજ તાલુકામાં પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે કામરેજ નેશનલ હાઈવે અડતાલીસના સર્વિસ રોડ પર પાણી ભરાઈ ગયા છે. હાઈવે અડતાલીસના સર્વિસ રોડ પર પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં થોડા સમય પહેલા કરોડોના ખર્ચે ગટર બનાવવામાં આવી હતી, જો કે ફરીથી પાણી ભરાતા કામગીરી પર આશંકા સેવાઈ રહી છે.
હવામાન ખાતા દ્વારા સમગ્ર રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી અને હવામાન ખાતાની આગાહી સાચી પડી છે. surat શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. કામરેજ નેશનલ હાઈવે અડતાલીસનો જે સર્વિસ માર્ગ છે તેના પર જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. તંત્ર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે પાણીના નિકાલ માટે અંડરગ્રાઉન્ડ ગટર બનાવવામાં આવી હતી, છતાં પાણી ઉભરાઈને રોડ પર આવી ગયું છે અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. અત્યાર સુધીમાં પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને લોકો છે તે હેરાન પરેશાન થઈ ગયા છે. Pradesh twenty four Gujarat.